મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ તો વળી છે, હંતાડવી પડશે હારી જગ્યા ગોતી. હું છે હારી, આ જગ્યા હારી છે, કોઈ જોઈ નહીં, કઈ વાંધોય નહીં. હવે છે કે મને જવા દે પાછો, એટલે કોઈ શક ના પડે. મિસ્ટર ઇન્ડિયાની તો ઘડિયાળ જબર બુશ મારી છે, પણ કોઈ ઘડી ના જાય તો ને. હવે આ સડી જાઉં છે હારી જગ્યા બોલી. હવે સડી જાય, સડી નહીં, નહીં સડી. હું તો આટલા બીજી જગ્યા છે. એટલે આ તારી હવે તો ક્યાંય જગ્યા હારી નહીં. હવે રોડ હોમું જવા દે. આયા એને એટલે ના ના, ઘડિયાળ હંતાડી હમણાં ના દવાય ના કે થયું આવી જાય તું, એટલે આમ થઈને દવાય. આકોરો મુક, આકોરા મુક, અરે આકોરા રોડ તો આકોરા. જગ્યા હારી નહીં. હવે કંઈક સાધન આવે ને એટલી વાટ જોવી પડશે, એટલે પછી જગ્યા થઈ દેવાય. તારી એક તો મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળે હંતાડવા જોતો ને અમારા ગામના તો શેક નહીં, અહીંયા ઓછું તો નહીં પણ પગે નહીં પડે એટલા એવી જગ્યા હું હંતાડીને આવ્યો છું. એટલે આ તારી હવે ઘરે જ આવે છે તારે. તારી હવે મને ઘરમાં જ આવવા દે, ટીવી ચાલુ કરવા દે, જોવા કરી.
મિત્રો, આ મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ તો આથી ગાયબ થવા છે, ગમે એ કરી શકાય છે. તો એને
બનાસકોઠાના.